રાજકોટ શહેર ખાતે તેમાં રાજકોટ શહેર પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવેલો તેના એક આરોપી કે જે રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર હતા મનસુખભાઈ ધનજીભાઈ સાગઠિયા જે વર્ગ એકના અધિકારી છે તેઓના વિરુદ્ધ ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો જે તે સમયે એસીબીને મળેલી જેથી તેઓના વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી અપ્રમાણસર મિલકતનો સમયગાળો એક ચાર બે હજાર બારથી થી એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધીનો નક્કી કરવામાં આવેલો આ સમયગાળા દરમિયાનમાં તેઓએ વસાવેલ મિલકતો અને તેઓની કાયદેસરની આવક એ બંને જોતા તેઓની કાયદેસરની આવક બે કરોડ સત્તાવન લાખ સત્તર હજાર ત્રણસો અને પોતાના કુટુંબીજનોના નામે તેર કરોડ ત્રેવીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેવીસ રૂપિયાની મિલકતો વસાવેલાની બાબત સામે આવેલી છે આમ તેઓએ પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં દસ કરોડ પંચાવન લાખ સાડત્રીસ હજાર ત્રણસોને પંચાવન રૂપિયાની વધુ મિલકતો વસાવેલાનું હાલની પ્રાથમિક તપાસમાં જણાય આવતા આ અંગે તપાસ કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે માલે રાજકોટ શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલો છે તેમની આ જે આવક છે એ તેઓની કાયદેસરની આવકના પ્રમાણમાં ચારસો દસ ટકા કરતાં વધારે છે

માહિતી એકત્રિત કરવાની હોય છે અને ત્યારબાદ આ તમામ મિલકતો વેલ્યુએશન પણ કરવાના હોય છે જેથી કરી અને શ્રી સાગઠિયા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં થોડો વિલંબ છે આ સિવાય બીજું કોઈ કારણ નથી

આ નિયમિત નિમણૂક તરીકે આપવામાં આવેલું હતું તેઓના કુટુંબીજનોમાં તેઓના પત્ની પુત્રી અને પુત્ર કેયુર એ ત્રણ છે આ જે મિલકતો છે તેમાં મોટા ભાગની મિલકતો તેઓ પોતાના કુટુંબીજનો નામ સંયુક્ત કુટુંબ તરીકે રાખેલા છે તેઓ જે રોકાણ કરેલું છે તેમાં તેઓના બે પેટ્રોલ પંપ છે જે રાજકોટ જિલ્લામાં છે આ ઉપરાંત તેમના ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉન છે એ પણ રાજકોટ જિલ્લામાં જ છે હોટલ એક અંડર કન્સ્ટ્રક્શન ચાલી રહી છે જે રાજકોટમાં છે તેઓનો ફાર્મ હાઉસ છે ખેતીની જમીન છે ગોંડલ તાલુકામાં છે આ ઉપરાંત તેઓએ સાપર તાલુકો કોટડા સાંગાણી ખાતે એક ઉર્જા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગેસ ગોડાઉન પણ બનાવેલું છે તેઓનો એક બંગલો યુનિવર્સિટી રોડ ઉપર અત્યારે હાલ અંડર કન્સ્ટ્રક્શન છે આ ઉપરાંત તેઓ નું માધાપર વિસ્તારમાં એક ટેનામેન્ટ છે આ ઉપરાંત તેઓ અદાણી શાંતિ ગ્રામ ટાઉનશીપ જે અમદાવાદ ખાતે આવેલી છે તેમાં તેઓના બે ફ્લેટ છે જે છે તો આવશે તેઓના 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 કુટુંબીજનો વિરુદ્ધ હાલ આરોપી બનાવવામાં બનાવવામાં આવેલ નથી પરંતુ તપાસમાં વિરુદ્ધની કોઈ બાબત જાણાશે તેઓને ચોક્કસ રાજકોટ અગ્નિકાંડનો જે જે બનાવશે તેમાં અમને ઘણી બધી